સરકારને અસંખ્ય વખત અનુરોધ કરવામાં આવ્યો હતો તેમ છતાં સરકારના કાને તેઓની રજૂઆત ન પડતા તેમણે પોતાનો વિરોધ પ્રદર્શન દેશભરમાં જારી રાખ્યું છે પૂર્વ બીએસએનએલ કર્મચારીઓના રિવાઇઝ પેન્શનનો મામલો કોર્ટ સુધી પહોંચ્યો છે જ્યાં સરકાર આ મામલે કેસ હારી ગઈ છે તેમજ કોર્ટ દ્વારા તેઓને નેવું થી એકસો વીસ દિવસમાં પૂર્વ બીએસએનલ કર્મચારીઓને રિવાઇઝ પેન્શનની જોગવાઈ મુજબ કરવા જણાવવામાં આવ્યું છે જે ન થતાં તેઓને કન્ટેન્ટ ઓફ કોર્ટનો સામનો કરી પેનલ્ટી ભરવાનો વારો પણ આવ્યો છે વડોદરાના કરેલી બાગ ખાતે આવેલ બીએસએનએલ ઓફિસના પ્રાંગણમાં પૂર્વ કર્મચારીઓ દ્વારા ભારે સૂત્રોચાર સાથે પોતાનો વિરોધ દર્શાવ્યો હતો મોટી સંખ્યામાં પૂર્વ કર્મચારીઓ આ વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા પણ આજ દિન સુધી પૂર્વ બીએસએનએલ કર્મચારીઓને રિવાઇઝ પેન્શનના નામે ધર્મના ધક્કા મળી રહ્યા છે લોકસભા ઇલેક્શન પહેલા સરકાર દ્વારા પૂર્વ બીએસએનએલ કર્મચારીઓને અસ્વસ્થ કર્યો હતો કે તેઓની વહેલી તકે રિવાઇઝ પેન્શનના પ્રશ્નોનું નિરાકરણ આવશે ઇલેક્શન બાદ આજ દિન સુધી તેમજ ન આવતા પૂર્વ બીએસએનએલ કર્મચારીઓ સરકાર સામે લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા હતા રિપોર્ટર રાહુલ રાજપૂત વાન એન ન્યૂઝ વડોદરા જી સર બીએસએનએલ ડીઓટી ના પેન્શનરો ના 2017 થી પેન્શન રિવિઝન બાકી છે સરકાર તારીખ પર આપતી જતી હતી કોર્ટમાં આપણે ગયા કોર્ટમાં જીતી પણ ગયા છે તો પણ એ લોકો આપીશું આપીશું કહેતા ગયા પછી છેવટે કોર્ટ ઉપર એ લોકો સ્ટે માટે ગયા ત્યાં સુધી એમનાથી એક ભૂલ થઈ ગઈ છે કે આપડા ટાઈમ ફ્રેમ પછી કોર્ટમાં એની પહેલા આપણે પ્રેશર કરતા જ આવ્યા છે વારંવાર ધરણા ને આ બધું પ્રોગ્રામ કરતા જ આવ્યા છે આજે ફરી એ પ્રમાણે સૂત્રોચ્ચાર કરીને આપણે ઓલ ઇન્ડિયામાં બતાવીએ છીએ કે તમે અમારી સાથે દગાબાજી ના કરો સરકાર છો એનો મતલબ નથી કે તમે તાકાત નો દુરુપયોગ કરો

Subscribe now and press the bell icon. Never miss an update.